મારું નામ કાજલબેન માખેચા છે હું એફએ ડબલ્યુ બેન છું સરકારને અમારા જ્યાં બે મુખ્ય પ્રશ્નો બાબત અમે રજૂઆત કરી ચૂક્યા છીએ અને અમે એવી આશા રાખીએ છીએ કે માનનીય મોદીજીનું જે ગુજરાત રાજ્ય છે તો મોદીજી સુધી અમારા પ્રશ્ન પહોંચે અને માનનીય મુખ્યમંત્રી સાહેબ અમારી વેદના સાંભળે અને અમારા પ્રશ્નનું ખૂબ જ ઝડપથી નિરાકરણ લાવે એવી ખૂબ જ અમે બધા દિલથી એવું ઈચ્છીએ છીએ અને અમે જે હક ધરાવીએ છીએ એ હકની અમને જલ્દીથી અમને અમારો હક મળી જાય એવી સરકાર અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને ખાસ મોદીજી સુધી તમારા મીડિયા લોકો અમારો અવાજ પહોંચાડો અને અમારા પ્રશ્નોની અમારી જે વેદના છે ને એ મોદીજી સુધી પહોંચાડો અને મુખ્યમંત્રી સુધી પહોંચાડો લાભાશ અમારા આખા ગુજરાત રાજ્યના કર્મચારીઓ અચોક્કસ મુદત ની હડતાલ અન્વયે બધા ગાંધીનગર ભેગા થયેલા છે આખી ટીમ અને બધા એક પછી એક શાંતિથી ગાંધી ચિંધિયા માર્ગે અમે લોકો એક કાર્યક્રમો કેન્ડલ માર્ચ હતી અમે લોકો સરકાર સામે કોઈ પ્રકારનો વિરોધ કરીને કોઈ બાયો ચડાવવા માંગતા નથી અમે એવા આરોગ્યના કર્મચારી છીએ ને સરકારના ભારત દેશના નાગરિકો છીએ એટલે અમે અમારી હદ અને અમારી એક નિયમના ના રૂ અમે લોકો આંદોલન કરી રહ્યા છીએ પણ અમને હજી આજ સુધી સરકાર તરફથી કોઈ પણ એક જાતની બેઠક બોલાવવામાં નથી આવી

પણ રાજ્ય સરકાર દ્વારા અંદાજીત નવેક જિલ્લાઓમાં કર્મચારીઓને છૂટા કરવામાં આવેલ છે જે ખૂબ જ નિંદનીય બાબત કહેવાય સરકારશ્રી દ્વારા માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે મૃદુને મક્કમ છે એમના તરફથી મને અપેક્ષા છે કે અમારા આરોગ્યના કર્મચારીઓને એઓ સાંભળશે અને અમારો પ્રશ્ન સોલ્વ કરશે આ લડત લાંબા સમયથી ચલાવે છે આ લડત બે હજાર બાવીસ થી અમે લોકો આ લડત ચલાવી રહ્યા છીએ પણ અમારા જે બે ત્રણ મુદ્દાઓ સરકાર શ્રી દ્વારા બે હજાર બાવીસ માં અમે હડતાલ કરેલી ત્યારે સોલ્વ કરેલા હતા પણ એ જ સમયગાળા દરમિયાન સરકાર શ્રી દ્વારા અમને માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રી આ એમના જાહેરાત છે કે ભાઈ તમને ટેકનિકલ ગણવા એ બાબતને ગુજરાત સરકાર શ્રી દ્વારા સ્વીકારેલ હતું કે ભાઈ તમને ટેકનિકલ ગણવામાં આવશે પણ ત્યારબાદ કમિટી નો અહેવાલ પણ ટેકનિકલનો આવી ગયો છે જે હું તમને પ્રસિદ્ધ કરું છું કે ત્રેવીસ બે ટેકનિકલનો નો અહેવાલ આવેલો છે તો તો એક માં જો આવી ગયો હોય હજી સુધી માટે અમારે રાહ જોવાની અમારો એક પ્રશ્ન છે હાલ તો કોઈ ચર્ચામાં કઈ બારે નથી આવેલું કોઈ પણ જાતના વાટાઘાટો ચાલી રહેલા નથી એવા અમને ન્યૂઝ છે પણ જો સરકાર શ્રી બોલાવશે તો અમે વાટાઘાટોમાં જશું